તો આ તરફ ભરૂચના દહેજમાં જીએનએફસીના ટીડીઆઈ પ્લાન્ટમાં ગેસ લીક થતા બે લોકોના મોત થયા છે, જ્યારે કે 10થી વધુ લોકોને ગેસ લીકેજની અસર થઈ છે. અસરગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ભરૂચની આ ઘટના છે. દહેજના જીએનએફસીના ટીડીઆઈ પ્લાન્ટમાં ગેસ લીકેજ થતા બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ગેસ લીકેજમાં ત્રણ લોકોના મોતની વિગતો હાલ સામે આવી રહી છે. અન્ય લોકો ઘવાયા છે. તો માહિતી માટે જોડાયા છે મારા સંવાદદાતા નિલેશ. નિલેશ, ગેસ લીકેજમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે, શા કારણે આ ઘટનાઓ બની, સમગ્ર વિગત જણાવશો?
માનસી, ફોર્ચ્યુન ગેસની જે પાઇપલાઇન હતી એનું જે ગાસ્કેટ હતું જોઈન્ટ બે પાઇપની વચ્ચેનું, તે ફાટતા લીકેજ થયું હતું. તેને કારણે 13થી વધુ વ્યક્તિઓમાં અસર થઈ હતી. એમાંથી 3 બાદ હવે સારવાર દરમિયાન વધુ એકનું મોત થતા મૃત્યુઆંક 4 પર પહોંચ્યો છે. માનસી, પોલીસ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમ આ અંગે તપાસ હાથ ધરી છે. માનસી.
જી, હાલ જે લોકો ઘવાયા છે તેઓની સારવાર આપવામાં આવી રહી છે. પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
સારવાર ભરૂચની ખાનગી હોસ્પિટલમાં આપવામાં આવી રહી છે અને જીએનએફસીના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા છે. હાલ તેમના પરિવારજનો પણ ત્યાં હોસ્પિટલ પર છે. પોલીસ પણ હોસ્પિટલ પર પહોંચી ગઈ છે અને વધુ સારી સગવડ મળે, સુવિધા મળી રહે એ માટે પ્રયાસો હાથ ધરાય છે.
જી બિલકુલ, આભાર નિલેશ સમગ્ર માહિતી આપવા માટે.